નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ગંભીરા પુલ દુર્ઘટના, મોરારી બાપુએ સહાય જાહેર કરી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ગંભીરા પુલ દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનોને મોરારી બાપુએ સહાય જાહેર કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મોરારી બાપુએ મૃતકોના પરિવારને કુલ બે પોઈન્ટ પચીસ લાખની સહાય જાહેર કરી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરાતા મોરારી બાપુએ દરેક મૃતકના પરિવારને પંદર હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રાશિ વડોદરા સ્થિત રામકથાના શ્રોતા રાજુભાઈ દોશી મારફતે પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.